હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મજા જ હશે, મને ખબર છે. આજે અમે જઈ રહ્યા છીએ અમારા કુળદેવીના દર્શને, જે આવેલું છે અહીંયાથી 13-14 કિલોમીટર દૂર ઇખર ગામમાં. અમારા માતાજી કૂવામાં બિરાજમાન છે, તો આજે તમને દર્શન કરાવીશું એ મંદિરના અને માતાજીના. ચાલો, બન્યા રહો આ વ્લોગમાં. આ છે મિત્રો અમારી રામ પ્યારી, જોઈ લો, દેખી શકો છો. બહુ જ ગંદી થઈ ગઈ છે. કેટલા દિવસ પછી આજે એને સાફ કરીશ મેં. ગાડીમાં મિત્રો એક એડવાઇસ તમને એવી આપીશું કે ગાડી કોઈ દિવસ ઝાડ નીચે નહીં મૂકવાની. હા, જો ઝાડ નીચે મૂકશો ને તો ગાડી પૂરી થઈ જશે. કેમ ખબર છે? વાંદરા કૂદી કૂદીને ગાડીની પથારી ફેરવી નાખશે. તો યાદ રાખજો કે છાંયડો સમજીને ગાડી ઝાડની નીચે ના મૂકતા. હા, ફ્રી ઓફ કોસ્ટ છે, એટલે કેવું કે ધ્યાન રાખજો. ગાડી સાફ થઈ ગઈ છે મિત્રો, બધા બેસી ગયા છે, જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ ઇખર, તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં.
જોવો છે ને કિસ્સો જોવે છે.
અહીંયા ગાડી ઊભી રાખી છે મિત્રો, કારણ કે માતાજી માટે હાર લેવાનો છે, એટલા માટે એ ભાઈ હાર બનાવે છે, જોઈ શકો છો. અચ્છા, આ કઈ કઈ જાય છે? કઈ જાય છે બેટા તું? હે, કઈ જાય છે?
જે જે કરવા, જે જે કરવા.
હેલો ગાઈસીસ, તો અમે આવી ગયા છે ઘર માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો તમે.
ચાલો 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 ચાલો.
તમારા મમ્મી એ ચાવી લેવા જાય છે. જો, આ છે અમારા માતાજીનું મઢ કે જે કે તે મંદિર કે. ચાલો, આપણે જઈશું.
ભગવાન.
ટકો. ગાઈસીસ, ગાઈસીસ, જોઈ શકો છો તમે, સીધીથી ચલાતું નહીં, કારણ કે એક્સરસાઇઝ કરી કરીને થાકી ગયા છે. જુઓ મિત્રો, આ છે મંદિર.
અંદર કૂવો.
અહીંયા દરવાજો છે. આ અંદર નીચે અમારા માતાજી બિરાજમાન છે. ચાલો, તમે દર્શન કરાવીશું. બન્યા રહો વ્લોગમાં. ચલો ચલો, દેખો ગાઈસીસ, આટલું નીચે છે અમારા માતાજીનું મઢ. ચાલો ગાઈસીસ, તમને બતાવીશ ગાઈસીસ. ગાઈસીસ, આ સીધી ઉતરતા ઉતરતા થાકી ગઈ છે. અમે નીચે આવી ગયા છે. જોઈ શકો છો, આશરે 40એક પગથિયા તો હશે જ. આ છે અમારા સપ્તંબિકા માતાજી, જે અમારા ગૌતમ ગોત્રના માતાજી છે. આ છે એમના બેન મા નાગમતી કૌશલ્યા માતાજી.
શું કે? ચાલો ગાઈસીસ, હવે અમે જઈએ ઉપર. ક્રિશુને અમે ખભે બેસાડી લીધો છે, જોઈ શકો છો. ચાલો હવે જઈએ. અને એની માં જો સીધી સીધી ચાલી નીકળી. છોકરાઓને આપણે જ સાચવવાનું હોય, જોઈ શકો છો. તો ચાલો ગાઈસીસ, હવે અમે જઈએ છીએ અમારા ઘરે. અમે માતાજીના દર્શન કરી લીધા છે. દાદરા ચડી અને ઉતરીને થાકી ગયો. ઘરે જઈને મળ્યા. ચાલો. ચાલો.